મહારાણી ફિલ્મની કથા રાણી એટલે કે શ્રદ્ધા ડાંગરની આસપાસ ફરે છે, જે એક આધુનિક ઘરના ઘરકામ માટે આવેલી ક્વર્કી અને ગફલતભરી કામવાળી છે. મહારાણી આ ઘરના માલિક માનસી પારેખ અને ઓજસ રાવલના જીવનની વાર્તા છે અને અણઘડ આચરણ ઘરભરમાં ક્યારેક હાસ્યનો વિષય બને છે તો ક્યારેક રોજબરોજના કામકાજ દરમિયાન તે જે ગોર ગોટાળો ઊભો કરે છે અને પછી તેના માટે અવનવા બહાના કાઢે છે, તે દર્શકોને હસવા પર મજબૂર કરે છે. ફિલ્મ વિશે વાત કરતા અભિષેક પાઠક, પ્રોડ્યુસર અને એમડી, પેનોરમા સ્ટુડિયોઝે જણાવ્યું કે પેનોરમા સ્ટુડિયોઝમાં અમે હંમેશા એવો પ્રયત્નો કરીએ છીએ કે લોકો સુધી એવી કહાનીઓ લાવીએ જે પ્રત્યેક સામાન્ય ભારતીય સાથે સંકળાયેલી હોય. અમને આનંદ અને ગર્વ છે કે અમે એવી ફિલ્મોને સહારો આપી રહ્યા છીએ જે સામાન્ય ક્ષણોમાંથી હાસ્ય અને લાગણી શોધી કાઢે છે.
મહારાણી આજે રિલીઝ થઈ રહી છે. સવારથી કેટલા બધા શો થઈ રહ્યા છે, દર્શકોને ગમી રહી છે, શું કહેશો ગુજરાતી દર્શકોને?
બહુ જ મોટો દિવસ છે, કેમ કે કહેવાય ને કે હજી સુધી બધા એમ કહેતા હતા કે મેલ હીરો હોય તો જ ફિલ્મ ચાલે, પણ મહારાણી આવી અને હજી ફર્સ્ટ ડેમાં જ એટલા અમેઝિંગ રિસ્પોન્સીસ મળી રહ્યા છે મુંબઈથી, અમદાવાદથી, આખા ગુજરાતથી, તો એમ લાગે કે ના, હવે ગુજરાતી ઓડિયન્સીસ રેડી છે ફિમેલ ઓરિએન્ટેડ ફિલ્મ્સ જોવા માટે પણ. અને મોર ઇમ્પોર્ટન્ટલી, આ ફિમેલ ઓરિએન્ટેડ ફિલ્મ નથી, આ આખા પરિવાર માટેની ફિલ્મ છે. એકદમ જ ધમાકેદાર કોમેડી, ઇમોશન, ડ્રામા બધાથી ભરપૂર છે, એટલે એક્સાઇટમેન્ટ એકદમ હાઈ છે અને we are really very very happy.
ફિલ્મમાં તમારા રોલ વિશે થોડુંક.
તો ફિલ્મમાં મારો જે રોલ છે, હું મુંબઈની એક વર્કિંગ મધર છું. ગુજરાતી ઘર છે અમારું, ન્યુક્લિયર ફેમિલી, હું, મારો વર અને મારી નાની 8 વર્ષની ડોટર. અને અમારી જે હાઉસ હેલ્પ છે જેનું નામ છે, અને અમારી જે હાઉસ હેલ્પ છે જેનું નામ છે રાણી, એ બહુ લેટ થાય, કામમાં બહુ એને અસ્તવ્યસ્ત બધું થાય, એમ એને લીધે મારા ઘર લાઈફમાં છે ને સ્ટ્રેસ બહુ વધતો જાય છે. અને બેસિકલી એમ કહેવા જઈએ તો એક લવ સ્ટોરી છે, એક કહેવાય ને હાઉસ ઓનર અને હાઉસ હેલ્પ વચ્ચે, અને એમાં આખા ઓફિસના માણસો કેવી રીતે પીસાય છે, ઘરમાં સાસુ, મમ્મી, વર બધા કેવી રીતે પીસાય છે, આ બંનેની વચ્ચે, આ બંને મહારાણીઓની વચ્ચે એની સ્ટોરી છે. એટલે ખાટી મીઠી, નોકઝોકવાળી અને એકદમ ફૂલ ઓન ધમાલવાળી ફિલ્મ છે.
I think this is the first Gujarati movie. હિન્દીમાં I think બાવર્ચી અને હીરો નંબર વન હશે, જેમાં જસ્ટ એક મેલ એઝ એ વર્કર હતો. જસ્ટ I think આખા ભારતમાં જ એવી મૂવી આવી છે.
એબ્સોલ્યુટલી. અને આપણા વર્કર, આપણા ડોમેસ્ટિક હેલ્પ જે છે, આપણા બધાના કહેવાય ને સ્પાઇનલ કોર્ડ છે આપણા જીવનનું, કેમ કે એ લોકો વગર આપણે કામ નથી કરી શકતા, બહાર નથી જઈ શકતા. એટલે આવી ફિલ્મનું હોવું બહુ જરૂરી હતું.
માનસીજી, એક છેલ્લો સવાલ. બે મૂવી એક સાથે રિલીઝ થઈ રહી છે, ગુજરાતી ઓડિયન્સ તમે કીધું તૈયાર છે, ત્યારે એક જ સમય પર બે મૂવી જ્યારે રિલીઝ થાય છે ત્યારે એક અલગ જોનર દર્શકો વેચાઈ જાય છે, સ્ક્રીનિંગ વેચાઈ જાય છે, તો એ તમારો અનુભવ કેવો છે આ સમયમાં?
જો, એક વાત સાચી એમ કહી દઉં છું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને વધારે સ્ક્રીન્સની જરૂરત છે, કેમ કે હમણાં ખાલી 250 275 સ્ક્રીન્સ જ મળે છે. અને આ સુવર્ણકાળ એટલે છે ગુજરાતી સિનેમાનો, કેમ કે એટલી બધી સારી સારી ફિલ્મો બની રહી છે. આજે વશને નેશનલ એવોર્ડ મળ્યો છે for best film Gujarati. Last year Kutch એક્સપ્રેસને મળ્યો હતો, ત્રણ મળ્યા હતા અને આ વર્ષે વશને બે મળ્યા છે. એટલે કહેવાય ને કે ધીરે ધીરે વધારે ને વધારે દર્શકો ગુજરાતી ફિલ્મો જોઈ રહ્યા છે. એટલે આઈ વિશ કે બધા જે આ જોઈ રહ્યા હોય એ લોકો રિયલાઇઝ કરે, we need more screens, કેમ કે એક દિવસે બે ત્રણ ફિલ્મોનું રિલીઝ થવું તો થવાનું જ છે, કેમ કે આપણી ઇન્ડસ્ટ્રી ગ્રો થઈ રહી છે. એટલે સારી વાત છે, દર્શકો વેચાય છે એ પણ સાચી વાત છે, પણ શું કરાય, it's an inevitable thing, yeah.
Perfect, thank you.
Thank you.
Thank you.
પ્રેક્ષકને એક એવી ફિલ્મ જોવા મળશે કે જે એના ઘરની વાત છે, એના સ્વજનોના, મિત્રોના, પરિવારજનોના ઘરોમાં થતી જે વાર્તા છે, એ વાર્તા જ્યારે એ સ્ક્રીન ઉપર તાદ્રશ્ય થશે ત્યારે એ લોકોને એમ થાય કે ભાઈ, આ તો આપણી વાર્તા છે. અને એક એવી પિક્ચર કે જે નાના બચ્ચાઓથી લઈને દાદા દાદી, નાના નાની બધા ભેગા મળીને એન્જોય કરી શકે અને ક્યાંક ને ક્યાંક એ લોકોને એમ થાય, અરે, આ તો આવું આપણા ઘરે બી થાય છે, આ તો આવું આપણા ઘરે બી થાય છે. અને એમાં નોકરાણી ને મહારાણી ને મહારાણી ને નોકરાણી, એના વચ્ચેની આખી જે એક કહી શકાય કે જુગલબંધી છે, તો એ કોણ મહારાણી છે અને કોણ નોકરાણી છે એ પછી ખબર પડશે.
એક મહારાણી નોકરાણીની વચ્ચે એક પતિ તરીકે આપની વ્યથા તમે શું કહો છો?
મારી પતિ તરીકેની જે વ્યથા છે એ વ્યથા નથી પણ એક કથા છે. અને કથા એ છે કે પતિ પણ છે અને પિતા પણ છે. એક નાનકડી છોકરી જે છે આપણી હેરા મિશ્રા, એક્ટ્રેસ અને ચાઇલ્ડ આર્ટિસ્ટ છે, અને એના ફાધરનો રોલ છે મારો, અને Mansi Parthiv Gohil is my wife in the film. તો એ બંને પાત્રોને સાચવતો એક પતિ છે, કારણ કે જ્યારે ફેમિલીમાં એક એવી સિચ્યુએશન આવે કે કોઈ પણ પ્રોબ્લેમ્સ આવતા હોય, ખાસ કરીને જ્યારે ઘર નોકરને લઈને, તો એમાં એક પતિ શું કરી શકે? કારણ કે એમ હોય કે ભાઈ, આખું ઘરનું ડિપાર્ટમેન્ટ છે એ વાઈફ માનસી હેન્ડલ કરે છે, તો પછી હું એમાં માથું ન મારું. પણ જ્યારે એમાં પ્રોબ્લેમ્સ થતા હોય ને એ મારી જિંદગીમાં અફેક્ટ કરતા હોય અથવા મારી પ્રોફેશનલ જિંદગીમાં અફેક્ટ કરતા હોય, ત્યારે એમ થાય છે કે ભાઈ, હવે આપણે મદદ તો કરવી જ રહી, અને સપોર્ટ સિસ્ટમ તરીકે પતિ અને પિતા કામ કરે છે, એ કેરેક્ટર છે.
આજે એક એવા દિવસે રિલીઝ થઈ રહી છે તમારી ફિલ્મ, જ્યારે બીજા ગુજરાતી ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો બીજી મૂવી પણ તમારી સામે એક ટક્કરમાં છે અને બીજી બોલિવૂડની પણ ઘણી મૂવી આજે રિલીઝ થઈ રહી છે, તો એક કેવો અનુભવ છે? કેમ કે because ટક્કર એક બહુ લાંબી લાઈન છે અને સામે મહારાણી છે.
એક નથી, બે ગુજરાતી ફિલ્મો છે એકચ્યુઅલી.
હા હા યસ.
અને એ એવું છે કે શુક્રવારો ઓછા છે અને ફિલ્મો જાજી છે, તો ઘણા બધા એવા શુક્રવારો પણ આવવાના છે હજી પણ, જે બાકીનું વર્ષ બચ્યું છે એમાં, કે ઘણી બધી ફિલ્મો એક સાથે રિલીઝ થશે. અને એ તમે એમ જ કરતા રહો કે ભાઈ, આપણે આમ સામ સામે નથી આવું, આમ સામ સામે નથી આવું, ને જોતા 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 તમે કેટલું સાચવશો? એટલે તો એમ થઈ જાય તો પછી લગભગ 3 વર્ષ સુધી આપણે પિક્ચરો ન બનાવવી જોઈએ. પણ ઘણીવાર એવું હોય કે ભાઈ, અલગ ફિલ્મોનું એક અલગ જોનારો વર્ગ હોય છે, એ ફિલ્મના મેસેજીસ અલગ અલગ હોય છે. તો બહારની દુનિયામાં પણ ઇંગ્લિશ ફિલ્મો બી સાથે સાથે રિલીઝ થતી હોય છે, બાકીની ભાષાઓની પણ ફિલ્મો રિલીઝ થતી હોય છે. ગુજરાતની વાત કરીએ, ગુજરાતના પ્રેક્ષકની વાત કરીએ, તો એમાં હિન્દી ફિલ્મ, સાઉથની ફિલ્મો, મરાઠી ફિલ્મો, ઇંગ્લિશ ફિલ્મો અને સાથે સાથે આપણી ફિલ્મો. તો એ આ બધાની વચ્ચે ગુજરાતી પ્રેક્ષકના હૃદય સુધી પહોંચાડવાની મહેનત એ ગુજરાતી કલાકારોએ કરવાની છે અને કસબીઓએ કરવાની છે. તો if the makers and the artist strive to make a film that reaches out to Gujarati people's hearts, they will definitely come.
Gujarati પ્રેક્ષકોએ મને ખૂબ બિરદાવ્યો છે, હિન્દી દર્શકોએ મને પ્રેમ આપ્યો છે, પણ ગુજરાતી દર્શકોએ મને માથે બેસાડી અને ફેરવ્યો છે. સો એમનો હું ખૂબ ખૂબ આભારી છું. ગુજરાતી ફિલ્મો આ જ રીતે બનતી રહે અને એમાંની અમુક ફિલ્મોમાં હું પણ સારા સારા કોમેડી રોલ કરું એવી મારી ઈચ્છા છે.
ગુજરાતી દર્શકોને એ જ કહેવું છે કે તમને ગમે એવી, તમને રિલેટ કરે એવી, આપણા ગુજરાતી હાઉસ હોલ્ડને જે રીતે રિલેટ કરે ને એક એક માણસને, એવી ફિલ્મ લઈને અમે આવી રહ્યા છીએ. એમાં બધા જ રસ છે, ખાસ કરીને હાસ્ય રસ છે અને બાકી બધા ઘણા બધા ઇમોશન્સનું બેલેન્સ છે અને નાના છોકરાથી લઈને દાદા દાદી જેવડા બધાને ગમે એવી ફિલ્મ છે. તમારે ખાલી મદદ એ કરવાની છે કે જેટલા લોકોને જોવું હોય, બહુ રાહ ના જોવો, ફટાફટ ટિકિટ બુક કરો, કારણ કે આપણા ગુજરાતી ફિલ્મ્સ બહુ ઓછી તમને એવું લાગતું હોય કે રિલેટ કરે છે કે હિન્દીનું આટલું બધું માર્કેટ છે તો આપણે ગુજરાતીને ફિલ્મને ઉપાડવા માટે you have to book the tickets અને please go with your friends and family. Thank you.
તમારા રોલ વિશે થોડુંક કહો.
મારા કેરેક્ટરનું નામ છે રાની અને રાની એક હાઉસ હેલ્પનું કેરેક્ટર છે અને જેવી તમને આમ બધા જ ઘરમાં જે રિલેટ થાય ને એવી વાતો કરતી હોય, નોકઝોક કરતી હોય, સ્માર્ટ બી છે, નાઈવ બી છે અને ઘણીવાર તમને ઇરિટેટિંગ બી લાગે, પણ એટલી જ મચ્યોર, જે બધાના ઘરમાં હોય, જેના વગર આપણું જીવન અધૂરું છે, એવું આ કેરેક્ટર છે, મસ્ત મજાનું. સો બહુ મજા આવી કેરેક્ટર પ્લે કરવામાં અને આઈ એમ શ્યોર કે તમને લોકોને જોવાની એટલી જ મજા આવશે. Thank
શ્રદ્ધાબેન, એક છેલ્લો સવાલ, જે દિવસે મૂવી આવી રહી છે એ દિવસે ઓલરેડી બે મૂવી ગુજરાતની ઇતિહાસના, તમને પણ ખબર છે, રિલીઝ થઈ રહ્યા છે.
you.
સો એ તમને કેવી ફિલિંગ છે? Because સામે પણ એક ટક્કર આપવા માટે એ જ મૂવી તમારી રાહ જોઈ રહી છે.
Yeah, I am feeling great, but the thing is કે બે ફિલ્મ આવી રહી છે, સ્ક્રીન્સ વહેંચાઈ જાય એનું બહુ મોટું દુઃખ છે કે સારી ફિલ્મો એક ટાઈમ પર રિલીઝ થાય તો સ્ક્રીન્સ બહુ ડિવાઈડ થઈ જતી હોય છે. બટ જો તમારા લોકોનો સપોર્ટ રહેશે તો બધી જ સારી ફિલ્મો આગળ વધશે. So thank you so much.